છેલ્લા પંદર દિવસથી ગુજરાત Congress હવે ગુજરાતની અંદર ખૂબ જ સક્રિય બની હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત Congress છેલ્લા બાર દિવસથી ઉત્તર ગુજરાતની અંદર જન આક્રોશ યાત્રા વડે ગામડે ગામડે લોકો સુધી પહોંચી રહી છે અને લોકોના પ્રશ્નો સાંભળીને તેની સમસ્યાઓનો હલ પણ ગુજરાત Congress અને તેના દિગ્ગજ નેતાઓ કરી રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતના ગામડાઓમાં અત્યારે Congress પહોંચી રહી છે. એ વચ્ચે આજે તેરમા દિવસે રાધનપુર ખાતે આ યાત્રા પહોંચી હતી અને આ યાત્રા દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ Amit chavdaએ સરકાર સામે અનેક નિવેદનો રાધનપુરમાંથી આપ્યા હતા. ત્યારે Amit chavdaએ શું નિવેદનો આપ્યા, આજે કરવી છે તેની ચર્ચા. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું મંગા છું. છેલ્લા કેટલાય દિવસોથી જનાક્રોશ યાત્રા વડે ગુજરાત કોંગ્રેસના નેતાઓ ઉત્તર ગુજરાતના ગામડાઓને ધમરોડી રહ્યા છે અને અનેક દિગ્ગજ નેતાઓ, જેમાં Amit chavdaથી લઈને ગેનીબેન ઠાકોર સહિતના અનેક નેતાઓ ગામડે ગામડે પહોંચી રહ્યા છે, લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોને શું સમસ્યા છે તે સાંભળી રહ્યા છે અને સ્થળ પરથી તે સમસ્યાઓનું નિવારણ પણ કરી રહ્યા છે. અને આ બધા વચ્ચે Amit chavda ખૂબ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. જનાક્રોશ યાત્રા દરમિયાન ગઈકાલે પણ એણે બિલિયા ગામમાં એક નિવેદનો આપ્યા હતા કે સરકાર ઇતિહાસને ભૂસી રહી છે. સરકાર સામે અનેક પ્રહારો ગઈકાલે પણ Amit chavdaએ કર્યા હતા અને આજે પણ Amit chavdaએ રાધનપુરમાં જ્યારે આ જનાક્રોશ યાત્રા પહોંચી હતી ત્યારે સરકારને ઘેરતા અનેક સવાલો કર્યા હતા અને આક્રમક મૂડમાં સરકાર સામે તેઓ આકરા પ્રાણીએ જોવા મળ્યા હતા. ત્યારે આવો પહેલા સાંભળીએ કે Amit chavda શું કહી રહ્યા છે.
આપણને બાબા સાહેબ આંબેડકરે બંધારણ આપ્યું અને બંધારણે આપણને સૌને મતનો અધિકાર આપ્યો. દેશના વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક, અને રાધનપુર, સમી, સાતલપુરનો કોઈ સામાન્ય ખેત મજૂર હોય તો એના મતની કિંમત પણ એક છે. દર પાંચ વર્ષે તમારા મતથી અહીંયા નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લો હોય કે ગાંધીનગર હોય કે દિલ્હી હોય, એની સરકાર તમારા મતથી બને છે. આપણા મતથી સરકાર બને.
આપણા મતથી કોઈ મંત્રી કે મુખ્યમંત્રી બને અને એ સરકારમાં બેઠેલો માણસ આ ગુજરાતના લોકોનો અવાજ ના સાંભળે, આ ગુજરાતના લોકોની જે તકલીફ, પીડા અને દર્દ છે, જે અન્યાય થઈ રહ્યો છે, ભેદભાવ થઈ રહ્યો છે, એને ના સાંભળે, તો એ ગુજરાતના લોકોનો અવાજ બનવા માટે આ કોંગ્રેસનું નેતૃત્વ, આ કોંગ્રેસના કાર્યકરો આ જન આક્રોશ યાત્રા લઈને તમારી વચ્ચે આવ્યા છે. જ્યારે કમોસમી વરસાદ થયો, આ સાતલપુર હોય, થરાદ હોય, વાવ હોય, ભાભર હોય, એ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ ખેડૂતોને નુકસાન થયું. સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં કમોસમી વરસાદમાં ખેડૂતોને મોટું નુકસાન થયું. અને એ વખતે જ્યારે ખેડૂત ચોધાર આંસુએ રડતો હતો અને આ જગતના તાતની વાત આ સરકાર નથી સાંભળતી, ત્યારે Congress પાર્ટીએ સોમનાથથી શરૂ કરી અને આખા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા કાઢી. એ વખતે છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી, પણ આ સરકારના પેટનું પાણી નથી હાલતું. પણ જ્યારે Congress યાત્રા લઈને નીકળી, હજારોની સંખ્યામાં ખેડૂતો જોડાયા. હજુ તો યાત્રા દ્વારકા પહોંચે ત્યાં સુધી સરકારે પેકેજ જાહેર કરવું પડ્યું. પણ ખેડૂતોની માંગણી હતી કે જેનું જેટલું વાવેતર છે, જેનું જેટલું નુકસાન છે, એટલું એને વળતર મળવું જોઈએ. આ સરકારે ઢોલ વગાડીને જાહેરાત તો કરી કે દસ હજાર કરોડનું પેકેજ, પણ ખેડૂતોએ જયારે ગણતરી કરી એક વીઘે પચાસ હજારની નુકસાની થઈ છે, તો આ પેકેજમાં પૈસા કેટલા મળશે? તો આ પેકેજ નહીં પણ પડીકું નીકળ્યું કે પચાસ હજારની વીઘાની નુકસાની સામે આ સરકારે ખેડૂતોને પાંત્રીસો રૂપિયા આપવાની જાહેરાત કરી. હજુ સુધી એક પણ ખેડૂતને ગુજરાતમાં એક રૂપિયો પણ મળ્યો નથી. તમારો તાલુકો છે કે નહીં એમાં કે કાઢી નાખ્યો છે? તો મળ્યા છે કોઈને? એક પણ જણને કોઈ સહાય એના ખાતામાં જમા થઈ? ત્યારે એ ગુજરાતના ખેડૂતોનો જે આક્રોશ છે, એની માંગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને આ દેવા માફ નહીં થાય ત્યાં સુધી લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આ યાત્રા લઈને નીકળ્યા છે. અમે હમણાં યાત્રા લઈને ધીમાથી શરૂઆત કરી હતી. પહેલા દિવસે વાવ-થરાદ જિલ્લો, બીજા દિવસે બનાસકાંઠા, ફરી સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો, ગાંધીનગર જિલ્લો, મહેસાણા અને આજે તમારા Patan જિલ્લામાં આવ્યા છે.
જ્યારે આ જન આક્રોશ યાત્રા દરમિયાન જ જિગ્નેશ મેવાણીનો જે થરાદ પોલીસ સ્ટેશનવાળો મુદ્દો હતો તે પણ ખુદ ગરમાયો હતો અને ત્યારબાદ ડ્રગ્સ અને દારૂ મુદ્દે પણ ગુજરાતની રાજનીતિ ગરમાઈ હતી અને સાથે સાથે કમોસમી વરસાદ બાદ ખેડૂતોનો મુદ્દો પણ અત્યારે રાજનીતિમાં ખૂબ ચર્ચામાં છે. ત્યારે અમિત ચાવડાએ રાધનપુરથી ખેડૂત અને મેવાણી મુદ્દે સરકાર પર અનેક નિશાનો સાધ્યા હતા. સાથે સાથે સરકાર સામે અમિત ચાવડાએ અનેક ગંભીર આરોપો પણ લગાવ્યા હતા કે જેને જનતાએ ચૂંટવ્યા છે એનું જ સરકાર સાંભળતી નથી. મતલબ કે જનતાનું સરકાર અત્યારે તે સાંભળતી નથી, તેના મતથી જ સરકાર બની રહી છે, તેના મતથી ધારાસભ્યો અહીંથી ચૂંટાઈને ગયા છે, પરંતુ હવે સરકાર આ લોકોનું, સામાન્ય પ્રજાનું સાંભળતી નથી તેવું અમિત ચાવડાએ જાહેર મંચ ઉપરથી સરકારને ઘેરી હતી. તો ગુજરાતની જનતાનો અવાજ બનવા આ રેલી અમે કાઢી છે એવું પણ અમિત ચાવડાએ કહ્યું હતું. ગુજરાત Congress હવે ગુજરાતની જનતાનો અવાજ બનવા માગે છે અને અમે અવાજ બનીને તમારી સમસ્યાઓનું નિવારણ કરશું તેવું અમિત ચાવડાએ જાહેર મંચ ઉપરથી નિવેદન આપ્યું હતું. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે, વહેલીમાં વહેલી તકે સરકાર તેમને સહાય પૂરી પાડે તેવું પણ અમિત ચાવડાએ કહ્યું હતું. ખેડૂત રડી રહ્યા છે છતાં ખેડૂતને આ સરકાર સાંભળતી નથી તેવું પણ Amit chavda કહી રહ્યા છે. આ વિડીયોમાં આપણે સાંભળ્યું કે ખેડૂત અત્યારે આ કમોસમી વરસાદ બાદ ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં છે અને રડી રહ્યો છે, છતાં પણ ખેડૂતને આ સરકાર સાંભળતી નથી. અમારી યાત્રા દ્વારકા પહોંચે એ પહેલાં જ એક પેકેજની જાહેરાત થઈ ગઈ હતી. જ્યાં જ્યારે કૃષિ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી તે પહેલાં કોંગ્રેસે સોમનાથથી દ્વારકા સુધીની યાત્રાનું આયોજન કર્યું હતું અને યાત્રા દ્વારકા પહોંચે એ પહેલાં જ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી એવું પણ અમિત ચાવડાએ જાહેર મંચ ઉપરથી કહી દીધું હતું કે Congress હવે ખૂબ જ સક્રિય થઈ રહી છે અને પેકેજ પહેલાં ખેડૂતોની માંગ હતી કે તેનું દેવું માફ થાય, પરંતુ સરકારે આ પેકેજ નહીં પણ પડીકું વાળી દીધું છે એવું પણ અમિત ચાવડાએ જાહેર મંચ ઉપરથી કહી દીધું હતું કે સરકારને પાસે ખેડૂતોની માંગણી હતી કે તેમના દેવા માફ કરવામાં આવે, પણ સરકારે એક નાનું અમથું પેકેજના નામે પડીકું આપી દીધું છે જેમનાથી ખેડૂતોનું વળતર પૂરતું મળવાનું નથી. હજુ સુધી ગુજરાતમાં એક પણ ખેડૂતને એક પણ રૂપિયો મળ્યો નથી, તો વહેલી તકે ખેડૂતોને આ રૂપિયા સહાયના મળે તેવું પણ Amit chavda જાહેર મંચ ઉપરથી સરકારને ઘેરતા કહ્યું હતું. તો Amit chavda છેલ્લા પંદર દિવસથી આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. આજે જ્યારે સવારે રાધનપુરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી ત્યારે રાધનપુરમાંથી અમિત ચાવડાએ અનેક પ્રહારો સરકાર પર કર્યા હતા, જેમાં ખેડૂતો અને જિગ્નેશ મેવાણીના મુદ્દાને લઈ પણ સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે આવનારા સમયમાં પણ હજી એવું લાગે છે કે Amit chavda કોંગ્રેસને મજબૂત કરવા માટે વધુમાં વધુ મજબૂત રીતે લોકો વચ્ચે જવાના છે. તમારું આ બાબતે શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને હા, હજુ તમે અમારી ન્યૂઝરૂમ ગુજરાતની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. આવી જ નવો નવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.